મારા બધા દર્શકોને બાપા સીતારામ. બગદાણાની આખી મેટરમાં એસઆઈટી તપાસ કરશે ને 90 દિવસમાં રિપોર્ટ આપશે, આ ગઈકાલથી તમને ખબર છે. પરંતુ આજના વિડીયોમાં તમે જે થંબનેલ જોઈને આવ્યો છો કે હીરાભાઈએ એક જ કાંકરે એક જ તીરથી બે નિશાન સાધી દીધા છે ને આ ચર્ચા આજકાલની નહીં પરંતુ છેલ્લા 3-4 દિવસથી સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. જો આખી એ ઘટનામાં એક વાત તો બહુ સીધી લીટીની છે કે નવનીતભાઈ પર હુમલો થયો ને એમનો આરોપ પ્રમાણે એમને ન્યાય નથી મળ્યો, એટલે હવે એસઆઈટી તપાસ કરશે અને જે આરોપ લાગ્યા છે કે જયરાજ આહિરે આ હુમલો કરાવ્યો છે એ તપાસમાં નીકળે છે કે નહીં એની માટે હવે એસઆઈટી રિપોર્ટ સોંપે ત્યાં સુધી રાહ જોવાની છે તમામ લોકોએ. પરંતુ આ વચ્ચે એક રાજકીય દાવ એવો ખેલાઈ ગયો જેનો વિચાર અથવા તો જેની કલ્પના કદાચ કોઈએ ન કરી હોય. હવે આવું ઇન્ટેન્શનલી થયું છે અથવા તો કરવામાં આવ્યું છે કે એવી કોઈ વાત જ નથી એ હું તમારા ઉપર છોડું છું. પરંતુ આજના વિડીયોમાં એ સમજવાનો પ્રયાસ કરીએ કે હીરા સોલંકીએ કેવી રીતે એક જ કાંકરે બે પક્ષી પાડ્યા અથવા કહો એક જ તીરથી બે નિશાન સાધ્યા અને શું કામ આવી ચર્ચા ચાલી રહી છે. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો. મારું નામ નિશિત રાજ્યગુરુ છે. સૌથી પહેલા મિત્રો એ સમજી લો કે એ આખો મામલો રાજકીય એટલા માટે થઈ ગયો કારણ કે એક બાદ એક કોળી સમાજના નેતાઓ નવનીતભાઈને મળવા માટે પહોંચી ગયા. હવે આ મુદ્દાને લોકો સોશિયલ મીડિયા પર રાજકીય એટલા માટે કહે છે કારણ કે ભૂતકાળમાં ઘણી બધી વખત કોળી સમાજના કોઈ યુવાન સાથે અત્યાચાર થયા છે અને ત્યારે 15 ધારાસભ્ય, ત્રણ સાંસદો અથવા તો કેબિનેટ મંત્રી પહોંચ્યા હોય એવી જૂજ ઘટના જોવા મળી છે. પરંતુ ખેર આખા મુદ્દે સૌથી પહેલા એક્ટિવ થયા હીરા સોલંકી. હીરા સોલંકી રાજુલાથી મહુવા આવ્યા. 4-5 હજાર લોકો એમના સમર્થનમાં ત્યારે હાજર હતા જ્યારે પહેલા દિવસે આવ્યા અને એ જગ્યાએથી જ તેમણે બગદાણાના પીઆઈને સસ્પેન્ડ કરાવ્યા અથવા તો કહો એમની બદલી કરાવવી પડી, બદલી કરી દીધી અથવા તો એને સસ્પેન્ડ કર્યા, જે આપ સમજો એ. પરંતુ ત્યારથી એ વાત નક્કી હતી કે હીરા સોલંકી આ આખા મામલામાં સુપર એક્ટિવ થઈ જશે. એવું ત્યારે પણ સાબિત થયું જ્યારે તેમણે એ જ જગ્યાએથી નવનીતભાઈની વાત પોતાના ફોનથી મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાથે ફોન પર કરાવી અને પરસોત્તમભાઈ સોલંકીને પણ કહ્યું કે આપણે આ મામલે નવનીતભાઈને ન્યાય અપાવવાનો છે. એ પછી થયું એવું કે લોકોને એવું હતું કે કદાચ હીરા સોલંકી અને પરશોત્તમ સોલંકી ઇન્વોલ્વ થઈ ગયા તો કોઈ નહીં આવે, પરંતુ એક બાદ એક કોળી સમાજના ધારાસભ્યો નવનીતભાઈને મળવા માટે છેક મહુવા સુધી આવ્યા. સારી અને જબરદસ્ત બાબત તો એ બની ગઈ કે જે સાંસદ દેખાતા પણ નથી એ સાંસદ મહુવા પણ આવ્યા અને નવનીતભાઈના હાલચાલ પૂછ્યા અને સમાજ માટે જોડે રહેવાની વાત કરી. આખા કહાનીની પાછળ લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે હીરા સોલંકી અમરીશ ડેરની સાથે જે નાની મોટી અનબન છે એના માટે થઈને આ આખું આટલા બધા એક્ટિવ થયા છે. કેટલાક લોકો સોશિયલ મીડિયામાં એવી પણ વાત કરે છે કે નવનીતભાઈને એક તરફ ન્યાય પણ મળી જશે અને બીજી તરફ હીરા સોલંકીનું જે આડકતરું નિશાન અમરીશ ડેર છે એની પર પણ નિશાન સાધાઈ જશે. હવે કદાચ તમને સવાલ થતો હોય કે લોકો અમરીશ ડેર સાથે આ વાતને કેવી રીતે જોડે છે, તો આપને કહી દઉં કે અમરીશ ડેર જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડીને આવ્યા તેનો સૌથી વધારે શ્રેય જો કોઈને સોશિયલ મીડિયા પર અપાતો હોય તો એ હતા માયાભાઈ આહિર. હવે શા માટે હીરા સોલંકી સાથે કનેક્ટ થાય છે? તો આ એ જ હીરા સોલંકીને અમરીશ ડેર છે જે 2017માં આમને સામને થયા હતા અને હીરા સોલંકી ચૂંટણી હાર્યા હતા અને અમરીશ ડેર રાજુલાના ધારાસભ્ય બની ગયા હતા. એ બાદથી કદાચ નાની મોટી ખટરાગ ચાલતો હોવાની વાતો સૌ કોઈએ સાંભળી છે. અચ્છા, સૌથી મોટી વાત અહીંયા એ છે કે અમરીશ ડેર અને માયાભાઈ અને માયાભાઈના પરિવાર સાથેના અંદરના સંબંધો જગ જાહેર છે. બંને વચ્ચે ખૂબ સારા સંબંધ છે, બંને આહિર સમાજથી આવે છે અને અમરીશ ડેર માટે માયાભાઈએ જે તે સમયે પ્રચાર પ્રસાર કર્યો હોવાની પણ વાતો ચૂંટણી સમયે વહેતી થઈ હતી. એટલે તે સમયે અમરીશ ડેર કોંગ્રેસમાં હતા અને માયાભાઈ આહિરે અમરીશ ડેર માટે પ્રચાર કર્યો હતો. એનો સીધો મતલબ એ થાય કે હીરાભાઈ સોલંકી વિરુદ્ધ પ્રચાર કર્યો હતો અને કદાચ એ જ વાતને ધ્યાનમાં રાખીને આ આખી પ્રકરણમાં અમરીશ ડેરને જોડાતા હોય એવી ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ અહીંયા મિત્રો વિષય એ છે કે ના તો અમરીશ ડેરે આ મામલે કંઈ કીધું છે, ના તો હીરા સોલંકી આ મામલે કીધું છે ને રાજનીતિમાં કોઈ ચોખ્ખી રીતે આવી વાત કે એવું તો આજ સુધી બન્યું નથી. પરંતુ લોકો બે મુદ્દાની ઉપર ચર્ચા કરી રહ્યા છે. એક કે નવનીતભાઈને ન્યાય અપાવવાનો હતો એટલે હીરા સોલંકીને એક્ટિવ થવું જ પડ્યું અને એના કારણે સમાજ પણ એક થઈ ગયો. અને બીજું, જો આખા સમાજના બધા જ નેતાઓ, ચૂંટાયેલા ધારાસભ્યો અને સાંસદો એક થાય તો સરકારમાં પણ એ વાતનું વજન પડે કે આ સમાજ આ મામલે જોડે છે અને સરકાર પણ કાર્યવાહીના આદેશ આપે ને જે થયું, પરસોત્તમભાઈ સોલંકીના ઘરે જે બેઠક મળીને બાદ એસઆઈટીની રચનાની જાહેરાત થઈ અને તપાસ હવે મજબૂતીથી થશે એવો એક વિશ્વાસ ગાંધીનગરથી મળ્યો. એનો મતલબ એ થયો કે આખા મામલાને ગંભીરતાથી લેવા પાછળ લોકો એને અમરીશ ડેર સાથેનો વેર અથવા તો માયાભાઈએ અમરીશ ડેરને કરેલા સમર્થનની સાથે જોડી રહ્યા છે. હવે આ તો સોશિયલ મીડિયા છે, લોકોને જ્યાં મળે ત્યાં જોડી દે, પરંતુ એ વાત જગ જાહેર છે કે અમરીશ ડેર અને હીરા સોલંકી આમને સામને લડી ચૂક્યા છે.
એ વાત જગ જાહેર છે કે હીરા સોલંકી અને અંબરીશ ડેર વચ્ચે નાના મોટા ખટરાગ છે. એ વાત જગ જાહેર છે કે અંબરીશ ડેર અને માયાભાઈ આહિર વચ્ચે નિકટતાના સંબંધ છે ને એ વાત પણ જગ જાહેર છે કે અમરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં લોકો માયાભાઈ આહિરને શ્રેય આપતા હતા, એ પણ સોશિયલ મીડિયામાં જગ જાહેર છે. આ બધી વાતો અથવા તો આ બધા ટપકાને જોડો તો એક ચિત્ર એવું બને કે હીરા સોલંકીના મનમાં જે હતું અથવા તો હીરા સોલંકીની અને અમરીશ ડેરની જે વાતો ચાલી રહી છે એ પ્રમાણે જો અમરીશ ડેર સાથે માયાભાઈના નિકટતાના સંબંધ હોય તો શક્ય બને કે એક રાજકીય દ્રષ્ટિકોણથી આ આખા મુદ્દાને લેવામાં આવ્યો હોઈ શકે છે. જો એનો મતલબ એવો નથી થતો કે નવનીતભાઈ સાથે કંઈ થયું નથી ને ખોટે ખોટું, ના, નવનીતભાઈ સાથે જે થયું છે એ તો મુદ્દો લેજિટ છે, એટલે કે સાચો જ મુદ્દો છે અને નવનીતભાઈને ન્યાય અપાવવા માટે જ કમર કસી છે. પરંતુ આટલા નેતાઓનું આવવું, આટલા નેતાઓનું નવનીતભાઈના સમર્થનમાં આવી સરકાર પર પ્રેશર ક્રિએટ કરવું, એની પાછળ લોકો માયાભાઈ આહિર અને અમરીશ ડેરના કનેક્શનને જોડી રહ્યા છે. તમારું શું માનવું છે કમેન્ટ જરૂર કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.